જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે GSRTC Bus App કેવી રીતના યુઝ કરવું, એનો સહી કઈ કઈ રીતના ઉપયોગ કરવું. તો આ બસ એપથી તમે ટિકિટ બુક કરી શકો છો, કોઈ પણ બસનું પાસ પણ બનાવી શકો છો, બસ ટ્રેક કરી શકો છો, બસ કંડક્ટરનો નંબર પણ પતા કરી શકો છો. ચાલો તો આ બસનો હું ઉપયોગ કરવાનો તમને સહી તરીકા બતાવું. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારે GSRTC app play store download કરી લેવાનું. આવું ઇન્ટરફેસ છે. તમે આ પર ટિકિટની વિગતો જોવી હોય તો જોઈ શકો છો. ફરીથી તમારે બસની ટિકિટ રદ કરવી હોય તો ટિકિટ રદ કરી શકો છો, તેનું રિફંડ મેળવવું હોય તો પાછું મેળવી શકો છો. એડવાન્સમાં ટિકિટ બુકિંગ કરવી હોય તો કરી શકો છો. તે કયા કયા સ્થળ પર આવે છે તે જોઈ શકો છો. ટેક ટ્રેન ટિકિટની વિગતો તમે અહીંયા પર ટ્રેન ટિકિટ બુક કરી શકો છો. તો ચાલો હું તમને એનું પૂરું પ્રોસેસ બતાવું. આ બધા ઓપ્શન અલગ અલગ છે, તો તમારે જે પણ ઓનલાઈન બસનું કામ કરવું હોય તે આ એપથી કરી શકો છો. ચાલો, કેટલા અહીંયા પર તમને ઓપ્શન જોવા મળી રહે છે. તો દોસ્તો, તમને ટિકિટ બુક કરી છે ઓર એને કેન્સલ કરીને રિફંડ મેળવવું છે તો એના પર ક્લિક કરી શકો છો. બસને ટ્રેક કરવી હોય તો કરી શકો છો, ટિકિટ બુક કરી શકો છો. ચાલો હું यहाँ पर લખूंगा, मैंने यहाँ से या इस जगह पर जाना है तो यहाँ पर पाटन सर्च करूँगा। यहाँ पर हमें इस गांव में जाना है तो उसका नाम सर्च करूँगा। फिर दोस्तों हम कित कितने लोग से यह લખવાનું રહેશે. શોધ પર ક્લિક કરશો તો इस પર ક્લિક કરશો તો इस दिन में जितनी बार बस इस गाँव से इस गाँव जाती होगी तो इसको यहाँ પર તમને બધી ઇન્ફોર્મેશન જોવા મળી રહેશે. તમારે यहाँ પર કંડક્ટરનો નંબર પણ જોવા મળી રહેશે, બસની સારી વિગતો પણ જોવા મળી રહેશે. તો દોસ્તો, આવી રીતના તમે ટ્રેન ટિકિટ બુક કરવી હોય તો કરી શકો છો, મોબાઈલ નંબર પણ પતા કરી શકો છો. તો ચાલો હું આખું રૂટીન જોવા મળી રહેશે તમને. તો હું તમને બીજું આગળ પ્રોસેસ બતાવું. તો ચાલો દોસ્તો, હું બેક કરશું તો એનું સસ્તું પણ જોઈ શકો છો. વર્તમાનમાં તમારે જો ટિકિટ બુક કરી છે તેનું ઇન્ફોર્મેશન જોઈતી હોય તો પણ જોઈ શકો છો દોસ્તો. તો આવી રીતના દોસ્તો, તમે પાસ બુક કરવું હોય તો પાસ પણ બનાવી શકો છો ઓનલાઈન ઘર બેઠા. તો અહીંયા પર ટિકિટનો વ્યવહારનો તમે કેટલી ટિકિટ બુક કરી છે તે પણ જોવા મળી શકે છે. તો દોસ્તો, તમે જીઆરટીસી એપનો બસનો ઉપયોગ કરીને આવી રીતના બસ બુકિંગ ઓર બસના ઘર બેઠા મોબાઈલથી કામ કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ.